નોકરી કરતા કર્મચારીઓ માટે ઘર ચલાવવા માટે પગાર મહત્વનો હોય છે, પરંતુ આ પગાર કર્મચારીઓને સતત ચાર મહિના સુધી ન મળે તો પરિવારનું ઘર ગુજરાન કેવી રીતે ચાલે? ઘણી બધી એવી સરકારી કે પ્રાઇવેટ નોકરીઓ છે જેમાં કર્મચારીઓનું ખૂબ જ શોષણ થાય છે અને અંતે પગાર આપવાનો થાય ત્યારે આવી લેભાગુ સ્વાર્થી કંપનીઓ માત્ર પગાર આપવાના ખોટા વાયદા જ આપે છે અને ઘણી બધી કંપનીઓ કર્મચારીઓને કોન્ટ્રાક્ટ પર રાખે છે. આ કોન્ટ્રાક્ટરો કર્મચારીઓના પગારમાંથી ઘણી બધી રકમ દર મહિને પોતાના ખિસ્સામાં નાખે છે, જેથી અત્યંત શોષણ વચ્ચે કામ કરતા કર્મચારીઓના હાથમાં ખૂબ જ નજીવું મહેનતાણું આવે છે. આવી કંપનીના સત્તાધીશો સામે અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી થવી જ જોઈએ. તેથી આવા મજબૂર લોકોનો ફાયદો ઉઠાવતા કોન્ટ્રાક્ટરો અને કંપનીઓ સો વખત વિચાર કરે. પગારની લાલિયાવાડીની આવી જ એક ઘટના CHOTA UDEPUR જિલ્લામાં સામે આવી છે. CHOTA UDEPUR જિલ્લામાં આરોગ્ય ખાતામાં ફરજ બજાવતા આઉટસોર્સિસના કર્મચારીઓનો છેલ્લા ચાર મહિનાથી પગાર જ નથી થયો, જે બાબતે કર્મચારીઓ ઉગ્ર રોષ ઠાલવી રહ્યા છે. હાલ સિત્તેર જેટલા કર્મચારીઓ હડતાલ પર છે. આજ રોજ તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓ ભેગા થઈ કલેક્ટર કચેરી આવ્યા હતા અને જિલ્લા કલેક્ટર કચેરીમાં લેખિતમાં રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો હતો. ચાર માસથી પગાર ન થતા સામાન્ય ગરીબ વર્ગને કઈ રીતે પરિવારનું ગુજરાન ચલાવવું તે એક વિચારવા જેવી બાબત છે. ઉલ્લેખનીય છે કે CHOTA UDEPUR જિલ્લાના તમામ સિત્તેર જેટલા આઉટસોર્સિંગ કર્મચારીઓનો પગાર નવેમ્બર માસથી જ બાકી છે, જે હજી સુધી નથી થયો, જે બાબતે કર્મચારીઓ પાંચ દિવસથી હડતાલ કરી છે. આરોગ્ય કેન્દ્રો ખાતે ફરજ બજાવતા વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓનો છેલ્લા ચાર મહિનાથી પગાર થયો જ નથી, જેથી આવી કારમી મોંઘવારીમાં ઘર સંસાર કેવી રીતે ચલાવવો તે પ્રશ્ન છે. કર્મચારીઓની વાત કરીએ તો અત્રે ઉલ્લેખનીય છે કે અંતરિયાળ ગ્રામીણ વિસ્તારમાં પરિવાર અને ઘરથી દૂર રહી પીએચસી અને સીએચસી કેન્દ્ર ખાતે ફરજ બજાવતા કર્મચારીઓના પગાર ન થતા પરિસ્થિતિ ગંભીર બની છે. તંત્ર દ્વારા તાત્કાલિક સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે એ જરૂરી થઈ પડ્યું છે. કલેક્ટર સમક્ષ આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી. કર્મચારીઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી.
હું વરિયા દક્ષાબેન રમેશભાઈ છું. જોત સીએસસીમાં ક્લાસ ફોરમાં કર્મચારી તરીકે ફરજ બજાવું છું અને અમારે કોન્ટ્રાક્ટ દ્વારા લેવામાં આવ્યા હતા, એમાં ચાર મહિનાથી પગાર થયો નથી. તો પછી અમારે ઘર ચલાવવામાં બહુ તકલીફ પડે છે, તો અમારે ઘર પરિવારનું કેવી રીતે પૂરું કરવાનું?
આજે અહીંયા કેમ આવ્યા છો?
હે, આજે અહીંયા અમે કલેક્ટર સાહેબને આવેદનપત્રક આપવા આવ્યા છીએ.
આજે?
અને કેટલા દિવસથી હડતાલ પર?
અમે હડતાલ પર બે દિવસથી છીએ અને બીજા બીજા પીએસસી વાળા બી, સીએસસી વાળા દસ દસ પંદર પંદર દિવસથી હડતાલ પર છે. અમને બધા એવું કહે છે કે તમારે અઠવાડિયામાં થઈ જશે, એટલા માટે અમે રાહ જોતા હતા.